જય શ્રી સ્વામિનારાયણ. અમદાવાદવાસી શ્રી નરનારાયણ દેવની અસીમ કૃપાથી તથા અમદાવાદ શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞા તથા સમગ્ર ધર્મકુળના રૂડા આશીર્વાદથી સમગ્ર ધર્મકુળના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં સૌ પ્રથમવાર શાકોત્સવમાં એક લાખથી વધુ સંતો હરિભક્તોની ઉપસ્થિતિનો અલૌકિક પ્રસંગ, શ્રી નરનારાયણ દેવનો સંયુક્ત ભવ્ય શાકોત્સવ. તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ, સમય સાંજે ચાર કલાકે, સ્થળ પર્વ ગ્રાઉન્ડ, જમિયતપુરા, અમદાવાદ. શાકોત્સવમાં સમગ્ર ધર્મકુળ પરિવાર પધારી આશીર્વાદ આપશે. સમગ્ર ધર્મપ્રેમી સજ્જનો અને ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. સમગ્ર શાકોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળો કાલુપુર મંદિર યુટ્યુબ ચેનલ પર, તેમજ સમગ્ર ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પ્રસારિત થતી ગુજરાતની અગ્રેસર ધાર્મિક ટીવી ચેનલ શિક્ષા ટીવી પર. જય શ્રી સ્વામિનારાયણ.